નમસ્કાર મિત્રો, ખાસ કરીને આ વિડીયોની અંદર અને આ વિડીયો એટલા માટે આ વિડીયો આપના સુધી મોકલી રહ્યો છું કે ગઈકાલના રોજ એક ઉમૈયા ગામની અંદર ગામ લોકો દ્વારા ભેગા મળી એક જૂથ બનાવી અને એક સૂઝબૂઝ ભર્યું એક કાર્ય એવું કર્યું છે કે જેના લીધે હજારો લોકોના દિલમાં માન મળે, સન્માન મળે, એમને સેલ્યુટ કરવાનું આપણને મન થાય એવું એમણે એક કાર્ય કર્યું છે મિત્રો. અને જે આપના સુધી આ જે ગામ લોકો દ્વારા એક નાનકડા બાળકનું જીવન કેવી રીતે બચાવ્યું છે એમની સૂઝબૂઝ દ્વારા, એમના પ્રયત્નોથી. તો મિત્રો, એ આખી ઘટનાનો વિડીયો આપણા આ વિડીયોની અંદર બતાવવાનો છું, તો વિડીયોના લાસ્ટ સુધી જોતા રહેશો એવી આશા. અને મિત્રો, કોઈ પણ જગ્યાએ જ્યારે તંત્રનો કોન્ટેક્ટ ના થઈ શકે અને એના પછી લોકો ભેગા મળી યોગ્ય એવો નિર્ણય લઈ અને સારું એવું કાર્ય કરી નાખે છે કે જેનાથી લોકોને ગર્વ થાય છે. તો એવી જ એક ઘટના એક ગામની અંદર, ઉમ ઉમૈયા ગામ, અને આ ગામની અંદર મિત્રો એક અવાવરું ફાર્મ હાઉસ ઉપર અવાવરું એક બોરવેલ, જે આપણે ઘણા બધા પ્રકારના બોરવેલ હોય, ઘણા બધા ઊંડા હોય, પાંચસો મીટર, સાતસો ફૂટ, હજાર ફૂટ સુધી, અગિયારસો ફૂટ સુધીના બોરવેલ હોય છે. અને ઘણી બધી જગ્યાએ એવા કિસ્સાઓ આવતા હોય છે કે બોરવેલની અંદર અમુક જગ્યાએ બોરવેલના માલિકની બેદરકારીના લીધે બોરને ખુલ્લો મૂકી દેવામાં આવે છે અને કમનસીબે અમુક જગ્યાએ એવું પણ બને છે કે બોરવેલની અંદર કોઈ બાળક અંદર પડી જાય છે અને અમુક વાર તો બાળકને પોતાના જીવનથી હાથ ધોવા પડે છે. પણ આવી ઘટના ના બનવા દીધી ગામ લોકો દ્વારા અને સફળ ઓપરેશન આ લોકો દ્વારા કરવામાં આવ્યું અને એક નાનકડા લગભગ પાંચ ચારથી પાંચ વર્ષના બાળકનું જીવન જે રીતે બચાવ્યું છે એ ગામ લોકોને આજે સેલ્યુટ કરવાનો જીવ થાય છે. એમના કાર્યને ગૌરવ લેવા જેવી બાબત છે કે ગૌરવ આપવા જેવી બાબત છે કે એ લોકોએ આવી રીતે એક સફળ ઓપરેશન દ્વારા આ બાળકનો જીવ બચાવ્યો. તો મિત્રો, એક સો ફૂટનો બોરવેલ છે અને આ બોરવેલના માલિકે આ બોરવેલને બંધ પડેલો બોર હતો અને એને ખુલ્લો છોડી દેવામાં આવેલો હતો. હવે કોઈ કારણોસર એક બાળક રમતું રમતું એની જોડે જાય છે, જ્યાં ખુલ્લો બોરવેલ રાખેલો હોય છે, અને અચાનક આ બોરવેલની અંદર આમ નીચે નમીને અંદર કંઈક જોવાની કોશિશ કરવા જાય છે આ બાળક, અને અચાનક પાછળથી પગ ઊંચા થઈ જવાથી આ બાળક અંદર પડી જાય છે. ત્યારબાદ થોડો સમય બાળકની શોધખોળ થાય છે. પછી કોઈની કોઈના મનમાં આવ્યું છે કે લાવો આપણે બોરવેલને ચેક કરીએ. એ પછી બોરવેલની અંદર જોવામાં આવે છે તો બોરવેલની અંદરથી બાળકના અવાજ આવી રહ્યો હોય છે અને રડતું સંભળાવા જેવું બાળકનો રડવાનો અવાજ આવે છે એટલે લોકો દોડીને બોરવેલ ઉપર જાય છે અને બોરવેલની અંદર જુએ છે તો બાળક બોરવેલની અંદર ફસાઈ રહેલું હોય છે. પણ બાળકના કમનસીબ કે બોરવેલ સો ફૂટનો જ હતો, સાતસોથી આઠસો ફૂટનો બોરવેલ હોત તો કદાચ આ બાળકને જીવ ગુમાવવો પડત. પણ કઈ રીતે મિત્રો ત્યાંના સ્થાનિક લોકોએ સૂઝબૂઝ દ્વારા આ બાળકને એક સારા રસ્સા દ્વારા બાળકને બહાર ખેંચી લીધું છે. વધારે કોઈ નાની મોટી ઈજાઓ થઈ નથી, એક બે ફ્રેક્ચર થયા એવી જાણવા મળ્યું છે. અને કેવી રીતે બહાર કાઢ્યો આ બાળકને ગામ લોકો દ્વારા એ પણ આપણે આ વિડીયોની અંદર જોઈ લઈએ.
આ બીજો હસડો જાય છો.
આ આ રહ્યું બગલમાં નાખી દે એક બીજા હાથમાં.
હેમદાલ ગાંઠ ગાંઠ તો દેહ રહ્યો, ગાંઠ દેહ રહ્યો.
હેમાં ગાંઠ દઈ દે.
હે માટી દઈ દે મારો દીકરો પડતો નહીં.
હવે બાજુ જાલ લાખ એમ બે રાઠ એક ઉકે તું તારે જાલ હાથી.
ઉભા રહે.
હો,
પગમાં કલોડી આંટી દીધો છે એમાં લાસોલા.
ઈ વાંધો નહીં, તું તારે થોડો ઘણો દુખાવો થાય તો તો નહીં તાણીએ.
હે
પગ તૂટી ગયો. વાંધો નહીં, તું બિયા નહીં હો.
એ બે ચોટ. હા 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 ને હેઠો પડી જાય.
એમ બે મજાની વસ્તુ તારે હે.
એ થોડો થોડો ઢીલો થોડો રાત હેઠો પડી જાય. ઉપર કરીએ, ઉપર કરો.
હા ખરો, બેલા બે ત્રણ
બે આસ્તે આસ્તે ભેરો હરખો. હે
એમ એમ ના બેઠા છે, કઠણ થઈ જાજે.
એમ તો હોળું મોળું હોય ભળે ભળે છે ને હોળું પોળું હોય.
એમ તો દીકરો પાકો થઈ ગયો હે.
એ મારી
લાજ રાખજે તું માં ભગવતી ચામુંડા.
હા, મેં કઈ જુ મેં કઈ જુ
ના મેરી મેલે તો
ચાલ ચાલ હરખે.
મેં
ઢીલો કરો, ઢીલો કરો, ઢીલો
ઢીલું કરો, એક ઢીલું કરો,
કરો, ઉપર કરો.
ઉપર કર, મેલતા નહીં.
ગાલી રાખજો.
મેં ખાઈ જાઉં.
એલા મેલ નહીં, ઉભા રહે. તમરાજો ન કરાલો.
હવે આટલા હારું હેમત ના જાલા ખટ્ટી
ઉભા રહે.
થા કઠણે.
ખાલી કાંડામાં ગરા પાછી નાખી દે.
તો વિડીયોની અંદર મિત્રો જોયું કે ગામ લોકો દ્વારા આ બાળકને સરસ અને સારી સૂઝબૂઝથી અને યોગ્ય નિર્ણયથી એક રસ્સાના મદદથી બાળકને સહી સલામત બહાર ખેંચી લેવામાં આવ્યો છે અને નાનું એવું ફ્રેક્ચર થયું છે, જે અત્યારે આને હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે. પણ મિત્રો, આ વિડીયો આપના સુધી મોકલવાનું કારણ હતું કે આવી જગ્યા આવી રીતે તમે કોઈ પણ જગ્યાએ આવા ખુલ્લા બોરવેલ જોવો છો, તમારી નજર સમક્ષ આવે છે, તો એને બને એટલું ઝડપથી બોર જે ખુલ્લો પડેલો બોર હોય એ માલિકને યોગ્ય પગલાં લેવા તમે વિનંતી કરી શકો છો. અને ખુલ્લા પડેલા આવી અનેક જગ્યાએ બોર જે હોય છે તમને જોવા મળે છે, તો એને યોગ્ય રીતે ઢાંકી દેવાની કોશિશ કરો કે જેથી ફરી આવી ઘટનાઓ ના બની શકે. તો બને એટલો વિડીયાને પણ શેર કરજો, જેથી ખુલ્લા પડેલા બોરના માલિકો સુધી આવા વિડીયો જાય અને આવી ઘટના ભવિષ્યની અંદર સર્જાય નહીં. એટલા માટે ખાસ કરીને વિડીયોને મિત્રો શેર કરવાનું ના ભૂલતા, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો રજા આપશો. જય હિન્દ, જય ગરવી ગુજરાત, જય માતાજી.